આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
ગુજરાતની રાજનીતિમાં આવી શકે છે મોટો ઉલટફેર. સરકાર અને સંગઠનમાં થઈ શકે છે મોટા બદલાવ. સરકારના મંત્રીમંડળમાં થઈ શકે છે વિસ્તરણ. પેટા ચૂંટણીના ઉમેદવારોને સમાવાઈ શકે છે મંત્રીમંડળમાં. સીજે ચાવડા, અર્જુન મોઢવાડિયાને લેવાઈ શકે છે મંત્રીમંડળમાં. વર્તમાન મંત્રીમંડળના કેટલાક મંત્રીઓને પડતા મુકાઈ શકે છે. ભાજપ સંગઠનમાં પણ થઈ શકે છે પરિવર્તન. ગુજરાતની રાજનીતિમાં આવી શકે છે મોટો ઉલટફેર. સરકાર અને સંગઠનમાં થઈ શકે છે મોટા બદલાવ. સરકારના મંત્રીમંડળમાં થઈ શકે છે વિસ્તરણ. પેટા ચૂંટણીના ઉમેદવારોને સમાવાઈ શકે છે મંત્રીમંડળમાં. સીજે ચાવડા, અર્જુન મોઢવાડિયાને લેવાઈ શકે છે મંત્રીમંડળમાં. વર્તમાન મંત્રીમંડળના કેટલાક મંત્રીઓને પડતા મુકાઈ શકે છે. ભાજપ સંગઠનમાં પણ થઈ શકે છે પરિવર્તન.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.